દોસ્તો, હિન્દુસ્તાનના ઇતિહાસની અંદર બે ઘટના આ દેશની અંદર બની છે અને એ બે ઘટનાઓના આકાર આપનાર બંને ગુજરાતના સપૂત. એક સપૂતની મારે આપ સૌને વાત કરવી છે. ઘટના છે 1947ની. Bharat અને પાકિસ્તાનના ભાગલા પડ્યા અને સિંધ પ્રોવિન્સ, એ વખતે દેશના 12 પ્રોવિન્સ હતા, એટલે 12 રાજ્યો હતા, અને સિંધ પ્રોવિન્સ એ પાકિસ્તાનની અંદર ગયું અને સિંધ પ્રોવિન્સના મુખ્યમંત્રી એ વખતના એમને પકડીને પાકિસ્તાને જેલની અંદર પૂરી દીધા. અને એમને જેલની અંદર પૂર્યા ત્યારે ભારતના પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુએ ભારતના એક સિનિયર સનદી અધિકારીને ભારતના દૂત તરીકે પાકિસ્તાનમાં મોકલ્યા. અને એ વખતે પાકિસ્તાનના પ્રધાનમંત્રી હતા લિયાકત અલી ખાન. એ લિયાકત અલી ખાનની પાસે ભારતના દૂત તરીકે એક સિનિયર અધિકારી જાય છે અને ત્યાંના વડાપ્રધાનની એપોઇન્ટમેન્ટ માગે છે. 2-3 કલાક પછી એને એપોઇન્ટમેન્ટ આપે છે અને પત્ર વાંચે છે. તો આ પત્રની અંદર લખ્યું હોય છે કે તમે મેહરચંદ ખન્ના અમારા સિંધના પૂર્વ મુખ્યમંત્રીને જેલમાં પૂર્યા છે, એને તમે છોડી દો. અને એ વખતે પાકિસ્તાનના પ્રધાનમંત્રી એવું કહે છે કે આ તો કરાચી પ્રોવિન્સનો મામલો છે, તમે કરાચી પ્રોવિન્સના ગવર્નરને જઈને મળો. અને એ વખતે ભારતના દૂત કરાચીના પ્રોવિન્સના ગવર્નરને જઈને મળે છે. તો એ ગવર્નર કહે છે કે તો રાવલપિંડીનો મામલો છે, ત્યાંના તમે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટને મળો. આવડો મોટો દેશ Bharat, એના દૂત અપમાનિત થઈને પરત હિન્દુસ્તાનની અંદર આવે છે. અને જ્યારે હિન્દુસ્તાનની અંદર પરત આવે છે ત્યારે પ્રધાનમંત્રી નહેરુજી વિદેશ પ્રવાસે ગયા હોય છે, પરંતુ ચાર્જની અંદર નાયબ વડાપ્રધાન અને ગુજરાતના સપૂત સરદાર સાહેબ હોય છે. એ અધિકારી ત્યાં જઈને એમને રિપોર્ટ કરે છે કે મને આવો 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 અનુભવ થયો. ત્યારે સરદાર સાહેબ કહે છે કે તમે ઘરે જઈ આવ્યા? તો કે હા, હું કાલ રાત્રે આવ્યો હતો, મારા ઘરે જઈ આવ્યો. તમે અડધી કલાક પછી પરત આવો, હું તમને એક બીજો પત્ર લખી દઉં છું, આ પત્ર લઈ અને તમે પરત પાકિસ્તાનની અંદર જાઓ. અને દોસ્તો, નહેરુ સરદાર સાહેબનો પત્ર લઈને એ અધિકારી ફરીને પાકિસ્તાન જાય છે અને લિયાકત અલી ખાનને જઈને ચિઠ્ઠી મોકલે છે. એટલે લિયાકત અલી ખાન એને મુલાકાત આપતા નથી. એ વખતે આ સરદારની ધાક કેવી હશે પાકિસ્તાનની અંદર? એટલે રેફરન્સ લખે છે કે સરદાર સાહેબે ચિઠ્ઠી મોકલી છે, એટલે તરત જ એની એપોઇન્ટમેન્ટ થાય છે. અને એ વખતે લિયાકત અલી ખાન સરદાર સાહેબનો પત્ર વાંચે છે. આ પત્રની અંદર લખ્યું હોય છે, મારો પત્ર મળતાની સાથે 24 કલાકની અંદર મારે મહેરચંદ ખન્ના ભારતના પાલમ હવાઈ મથકે, એ વખતે દિલ્હીનું પાલમ હવાઈ મથક છે, એ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક હતું, પાલમ હવાઈ મથકે મારે સાજા જિંદા જોઈએ, અન્યથા એવું કરીને આગળ લખે છે કે તમે ચંપારણના નવાબને તાર કરી શકો છો. ચંપારણના નવાબ એ સખપણમાં લિયાકત અલી ખાનના સાળા થતા હતા. એ તરત જ ચંપારણના નવાબને તાર કરે છે. ત્યારે ચંપારણના નવાબ એને એવું કહે છે કે મને એક ચિઠ્ઠી આવી છે, લિયાકત અલી ખાનજી પ્રધાનમંત્રી પાકિસ્તાન, આપ તાત્કાલિક મહેરચંદ ખન્નાને હિન્દુસ્તાન પહોંચાડી દો, નહીતર મારી ધરપકડ અહીંયા થઈ જશે, મને જેલની અંદર અહીંયા પૂરી દેશે. મને સરદારની એક ચિઠ્ઠી મળી છે. અને દોસ્તો, 24 કલાકની અંદર મહેરચંદ ખન્ના ભારતના પાલમ હવાઈ મથકે આવી પહોંચે છે. આ ઘટના છે 1947ની. અને હવે મારે જે ઘટનાની વાત કરવી છે 2019ની વાત કરવી છે. અને જ્યારે કોઈ દેશ બીજા દેશ ઉપર હુમલો કરે ને ત્યારે સામો દેશ એનો જવાબ આપવાનો હોય છે. ત્યારે આપણે આકલન કરવું પડે કે હવે આપણે પાકિસ્તાનમાં એર સ્ટ્રાઇક કરી છે તો પાકિસ્તાન એનો જવાબ આપશે, અને એની પાસે F-16 પ્રકારના લડાકુ વિમાન છે, એ વિમાનથી એ હિન્દુસ્તાન ઉપર હુમલો કરશે, ત્યારે એનો જવાબ આપવા માટે આપણે તૈયાર રહેવું પડશે. અને દોસ્તો, Bharat તો સામર્થવાન દેશ છે. આ દેશના વૈજ્ઞાનિકોએ સેટેલાઇટ બનાવ્યા છે, ઉપગ્રહ બનાવ્યા છે, અને આ સેટેલાઇટ શક્તિશાળી સેટેલાઇટ છે. એ દુનિયામાં કોઈ પણ ઘટનાનો ફોટો પણ લઈ શકે અને એને લાઈવ પણ જોઈ શકે એવી ક્ષમતાવાળા આપણા વૈજ્ઞાનિકોએ ઉપગ્રહ બનાવ્યા છે, સેટેલાઇટ બનાવ્યા છે. આ સેટેલાઇટને એ વખતે ભારતે પાકિસ્તાનમાં જ્યાં એણે F-16 plane રાખ્યા છે ને એના ઉપર સ્થિર કરી દીધા, અને જેવા પાકિસ્તાનના પાયલોટો F-16 પ્લેનની અંદર બેસવા ગયા ત્યાં આપણા જોધપુરથી MiG-23 પ્લેનો ઉડી ગયા, અને ઉડીને પાકિસ્તાનની સરહદની અંદર એના F-16 plane આવતા હતા. એમાં આપણા અભિનંદન નામના જવાને એક પ્લેનને સીધું F-16 પ્લેનની છાતીની અંદર ધરવી દીધું ને એનું પ્લેન તોડી નાખ્યું. 3 પ્લેન આવતા હતા, 2 પ્લેન ત્યાંથી પાછા વળી ગયા. આપણો અભિનંદન પેરાશૂટ જમ્પ મારીને પાકિસ્તાનની ધરતી ઉપર ઉતરી ગયો. અને એ વખતે પાકિસ્તાને જાહેરાત કરી કે અમે ભારતના પાયલોટને પકડી લીધો છે. ત્યારે નરેન્દ્ર મોદીએ કીધું કે મારે 24 કલાકની અંદર અભિનંદન સાજો નરવો હિન્દુસ્તાનની અંદર હાજર જોઈએ. અને આટલી વાત કરી હતી ને ત્યાં તો પાકિસ્તાનની ISI ના આકા, એની મિલિટરીના વડા અને એ વખતના પ્રધાનમંત્રી ઇમરાન ખાનના હાથા ગગડી ગયા. અને એણે વિદેશમાં એક નેતાને કહેવડાવ્યું કે ભાઈ ખમું અમે મોકલીએ છીએ, અમારા ઉપર ચડી ન પડે.
અને દોસ્તો, 24 કલાકની અંદર અભિનંદન હિન્દુસ્તાનની ધરતી ઉપર પરત આવી ગયો હતો. આવું મજબૂત Bharat, શક્તિશાળી Bharat, સમૃદ્ધ Bharat, વિકસિત Bharat. તમે જોડાયા છો ને અમારી સાથે, વિકસિત Bharat બનાવવા માટે ઉપયોગી થવા માટે તમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છો.